હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
હારું આજ તો લેખાવા દે મારે આ ઠંડીનો ને બકરું તો કેટલા ધન થયા, હારું મળતું એ નહીં ને એવું કંટાળી ગયો છું ને, ઠંડી એ જબર લાગે છે. હવે તો તોય દેખાતું જ નહીં ને બકરું બકરું તો તોય આ બધા જો જો કરો તો દેખાતું જ નહીં. આ તોય બેસી તો નહીં ગયું સારું હોય તોય. આ હારા તો ધન કેટલા થયા, તો આઠ નવ ધન થઈ ગયા પણ બકરી પતતું જ નહીં. પણ હારું બકરું તો હે છે કંતાન. પણ હારું રાતમાં આખો દને વગડે બકરો સારી સારી થાક્યો અને હારાને રાતી ફરવાનો કંટાળો આવે છે. દાડે ફરીને આ રાતીએ ફરવાનો કંટાળો. મારું શકો ને હાથમાં છે. હારાનો હું કોઈક ભેગું થયું તો પૂછ્યું પછી કોઈ બકરું બકરું જોયું તું? હાનું હાથમાં આવતું નહીં ને. હા, બકરું કોઈ છે કોઈ દેખાતું નહીં. હા, ગોડાલા ઉભા તો રાખ્યું યાર. એટલે ગોડાલા શાંતિ
આવો તલભા,
પૂરા હું જગ્યા
એ હારી લોડીઓ થઈ જ મારતો.
હા લોડીઓ થઈ ગઈ તમારા.
એ હારું મારા ઊંટ લાવ્યો તો સિદ્ધપુરના મેળામાંથી, ત્યાં ચોર લઈ ગયા છે.
એ તમારા પાછું ઊંટ તો લઈ ગયા?
ઓવા, તમારે બકરું લઈ ગયા, મારા ઊંટ લાવ્યો તો આ સિદ્ધપુરના મેળામાંથી, ત્યાં હારા ચોર લઈ ગયા. આ ચોરોને કોક કરવું પડે યાર.
ત્યાં તો સો ટકા બકરું મારું લઈ ગયા ને, એ તો એ જ લઈ ગયા યાર.
એટલે હારા આ જાનવર જ ઉઠાવું છું બસ.
તમે શું ઉઠાય પાછા?
ઊંટ નતો યાર સિદ્ધપુરના મેળામાં હું નતો જો.
મફત જેવો લઈને આવ્યા શોખી.
ના ના યાર, કીધું આ બે ફરવા થાય કે એટલા માટે લાવ્યો તો.
હલો બોલો વળગાડ્યા કોકની. હલો વળગાડ્યા કોકની.
ના ના, ઊંટ તો હારું લાવ્યો છે યાર, એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા આલ્યા.
હા, ઓહો, તમારા બકરીની કિંમત પર થઈ ગયું છે
તાણ આ તો ભારે માંથી ભારે ઊંટ લાવ્યો છે યાર, જોરદાર.
ભાઈ. પણ મારા બકરું મન તો આવે છે, જુઓ હોય તો.
આ આગળ કેટલો ઇન્દ્ર હરાજી બોલાતી હતી તો આપણે એક લાખ માં ત્રીસ હજાર માં રાખ્યો.
ઓહો, તમે તો ઊંટ ઊંટ કઈ મારા બકરું આવો ઘણું રહ્યું રાખી યાર.
ના ના, ચોર પકડવા પડીએ આપડે ગમે તે થાય.
હા, હોય હોય તો બે જોવા ખાવ દેખાય તો.
એ હા, ચોર લઈ ગયા છે યાર, હું બે હીરે તમે ખાલી ખોટા ફરફર કરો છો.
હા, અરે ખાલી ખોટી ફળ ફળ કરતા કોઈ અમારું આ ઠેકાની કોઈ ત્યાં ઢીમણવાનો હવા થતો એ
ચોર પકડવાનું કરો, કોક આઈડિયા કરો. ટાઢે માં નહીં, કોક આઈડિયા કરો, આ ચોર લઈ ગયા છે.
હું આડે કરી બોલો, હું આડે કરી બોલો.
સાચી વાત છે. અરે ગમે તે કરીએ, ચોર પકડીએ આપણે.
ચોર માટે કોઈ કરવું પડે.
આ આખી રાત જાગ્યે, મહિનો જાગ્યા, બે મહિના જાગ્યા, પણ ચોરને પકડવો પડશે.
હા બોલો.
હું કઉ છું, આ ચોરોને ગમે તે કરી કોક આઈડિયા કરીને પકડવું પડશે, પણ આપણા ગામમાં શક પડતા હોય એવા માણસો તપાસ કરો આપણે.
હા હા, ગોડાલા એટલે તો મને આપણા ગામમાં તો હવે બે ફરજ ખરા, પણ એનો એનો પણ મને હારું એમ લાગે છે.
બે શું બે આ ઠંડ છે, મજૂરી જ નહીં કરતા, અને પછી પૈસાની જરૂર પડે ને એટલે આવું કોક આઈડિયા મારતા હોય.
હા હા ના હોય લફા કર. આ બકરું મારું લાગે છે એ જ લઈ ગયા છે.
હા
અને આ ઊંટ છે ને એ જ લઈ ગયા સો ટકા.
એ હા આ હા એ બે જણાને જ.
એ બે સિવાય બીજો કોઈ કોઈ ઘાટ નહીં સો ટકા. એક આ હારે નહીં, આપણે એમ કેવું છે ગામમાં જઈએ ને તો ભેગા થાય ને તો આપણે ખોંજી ખોંજી બે પણ હાલ કોઈ વાતો કરો ભરી.
ના, આ ડાઉન તો મળી એના પર જ પડે છે યાર.
એ બે સિવાય બીજું કોઈ ના હોય, એ બે ઠંડા જ નહીં.
હા, એ ઠંડ વાળા કશું મજૂરી કરતા નહીં.
હા, રખડા પે જ્યાં અને એક તો પેલા બધા ઢાઢે પટે માલ રાખે છે ને એમ ફરજ બહાર પટે એમ.
હા, એટલે હા વિલન છે બરાબર ના.
એક આ એક વખત હાથમાં આવી જાય ને.
આ તો આમાં પેલા વાઘ બક લોહી ચાખી જાય ને એવું થયું છે આમાં બધું.
હા, એ કોનું છે આટલા દન થયા ને એ કે અમુક કોઈ પાછળ પડે એવું નહીં એમાં.
હા, મહિના મહિના પછી ચોરી કરવાની.
હા, એ કે ઊંટે લઈ જાય, એ ઊંટે આ લઈ જાય.
એટલે હા, હું કેટલો એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા લાવ્યો છું તો મારી પથારી ફેરી ગઈ. તમારા બકરો.
પણ મારી મારી નહીં, મારા બકરી હાથા ધમ તો માગી હતી તોય મને નથી આલી યાર.
અરે પણ આમ કરીએ હું, આ ચોર પેદા થયા છીએ.
ચાલ
બોલો,
જબરો જબરો હોઈ વચ્ચે ઉપાડ પે ગયો મારે તો કયો શું કરે.
આમ ગમે તે કઈ આ ચોરો તો પકડવા જ પડશે.
અને હારામાં હારી બકરી હતી એ જ મારા ફાઈન નાખી બોલો.
એ તો એ હોન તો ખબર જ હોય કે આના પૈસા આવશે.
આ કઈ ઘણ પર ડાઉટ પર લાગે છે.
અને હાલા પેલા બે જણા આવે છે ને એ રાજા જો અત્યારે રાતો મેં જ રખડી છે.
હા, ઘડી આપણે બે આમ એ આગે હંતાઈ જઈએ,
આપડે બે ના તો આ ઓયડી બાજુ અઠ હંતાઈ જઈએ. એ હું વાતો કરશે.
ઓઠ એ એ એવું વાત આપણે ઉભરી લઈએ.
હા, કારણ કે આ ચોર પકડવામાં આવશે ને નહીં આવું આમ તો આપડે આ બાજુ હંતાઈએ.
હા હેડો આપણે જઈએ તાર. ના હેડો જઈએ આપણે, આપણે હંતાઈએ, બોલવું જ નહીં.
તો ખડામાંથી કુકડું લઈ ગયો મારો, તે કૂતરું લઈ ગયું તો માણસો લઈ ગયા, હવે કોણ લઈ ગયું મારો ખડામાંથી કુકડું લઈ ગયું બોલો. હવે મારે એકને કુકડી હતી તે યાડો પર મારું જીવન જાતું હતું બરાબર, અને કુકડી મારી લઈ ગઈ હવે ચોક ખોડી રાતની. હવે કોણ લઈ ગયું છે આ કુકડી મારી? આ અંધાર તો દેખાતું નહીં મને, બિચારે કુકડી યાદતી છે રોતી છે બોલો. બિચારો એકલો રોવા માંડ્યો છે, એનો કુકડો એ રોતો છે ઘેર, અને બચ્ચો એ બાપડો હવે યાદ તો છે ને મા વગરના શું કરું બિચારા. હવે ચો જાવું મારા કને કહેવું કે કુકડું લઈ ગયું છે હવે. તે આ કોણ બેઠું હારી? વિપુલભાઈ
બોલો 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 બોલો, શું કર્યું?
શું કરીએ તો યાર, મારે કુકડી હતી તે ચોર લઈ ગયા બોલો.
હા, ચમ એવું શું હતું તે?
એક માપનું હું ખડું કરી દઉં અને ખડામાં જે ચોર કુકડી લઈ ગયો મારી.
હું એ ટેન્શન માં જોયું કે મારા ગધેડું હતું ને તે એ બોલ લઈ ગયા.
તારે ગધેડા લઈ જાય?
ગધેડું લઈ જાય એટલે જ નાખું જીવનની ના ઉપર આખી કેટલું માટે કહેતો તું.
વાત તો સાચી છે, તારા ગધેડો લઈ ગયો, મારો કુકડું લઈ ગયો, અને પેલા બાબુલા ને યાર કે કે એવાને કે શું લઈ ગયા, કોક લઈ ગયા કે, અને આપડે ચતુ કાકા તો ઊંટ લઈ ગયા.
એટલે એવડો મોટો ઊંટ છે હાથમાં ઊંચો કોણ લઈ જાય છે રે?
હા એ તો કહું એવડા મોટા ઊંટ એવા નહીં દેખાણા છે.
શી ખબર? અને મારા ગધેડાવાના મુએ ટેન્શનમાં આવીને હોય બેસ્યો કે હું અમારા હાથમાં તો આવે એટલે કંટાળીને હોય બેસ્યો હતો.
એ બાબુલા તો બકરી ખોઈ હતી કે બકરી કે લઈ જાય બકરી.
બકરી વાત તો મેં સાંભળી હતી કે બકરી તો ખોવાઈ ગઈ, પણ આ બીજું કોક સાંભળ્યું તું કોક ઈવોને કોઈ ખબર હતું.
તે હવે આ બે જણા ને હોનો ને બે જણા આપણો આ ચોર આવા કેવા ચોર છે લઈ જાય બધું.
પણ કોઈ પ્લાન બનાવવો પડશે, ચોરને પકડવો પડશે, નકર રોજ રોજ એક રોજ જમ જમ બને ને એ ઉઠાવવાનું જ કરશે, કાં તો આખું ગમ ખાલી કરે.
ગોમ ખાલે કરે, કાલ ઉઠીને બહેરું લઈ જાય યાર.
તો પછી આપણે તો શું કરવાનું તન?
હા, બધું લઈ જાય, છોકરો શિયો બધું એક એક લઈ જાય, તે આપડે તો ભિખારી થઈ ગયા પછી.
એટલે ભિખારી તો થઈ જ ગયા, પણ શું કરે તે કોક ગોતવું તો પડશે ને ચોરને.
હવે શું કરશે તારા મેળ પડશે ગયો. આમાં તો એક કુકડી હતી યાર, અને હાલ એના બચ્ચો રોવે છે કે જે અને કે મારા મારા માને ખોરી આવો.
ના હોય
એ કુકડા બચ્ચો મને કહેવા માંડ્યો.
ના બોલતો તો પાવ.
તાના કુકડા બચ્ચો બોલે જ નહીં યાર, એ બોલે કે ખબર ના પડે તાને એટલે તો વાત.
હા તો મને તો ખબર જલ્દી પડી જાય. અમને જેમ ખબર પડે કે ગજારું.
અને કુકડો તો એવો રોવે છે ને કે જબરજસ્ત રોવે છે બોલો.
હમ વાત સાચી, મને દયા તો આવે ને યાર.
એના માટે હું એને શું કરે ખબર?
હમ
એને ખવડાવીને આવ્યો હાલ.
શું ખવડાવી તે?
એને તો હું ખવડાવવાનો આવે, રોટલો શાક ખવડાવીને આવે.
ના હોય.
ના
મારા ગજારાના ટેન્શનમાં બેહું છું યાર, ગજારું જતું રહ્યું ને તે ખાવાનું ભાવતું નહીં.
આ તો યાર ગધાડો હતો તે સારું હતું ટાઈમ એને તો જવાનું હોય ને તો ઉપર બેસીને તું જઈ શકે. અને હું તો કુકડી પર બેસીને જવાનો હતો.
હા એ વાત તો તારી સાચી.
તારે તો આ ગોમથી પેલા ગોમ જવું હોય તો ઉપર બેસીને બે કોણ જાણીને દો આવે.
એટલે હા જવું હોય તો હોધે તો કદાચ હાથમાં આવે તો
મારે આ કુકડી તો ખોળી જ પડશે યાર. હા તાને યાડો હું ના પડાય.
જવું છે. એ વાત સાચી, બીજું કોઈ લઈ ના જાય, એડો ના કઈ એડો લબડી હમુરદો.
તાને વીસ કિલોની કુકડી ઉપાડી જોઈએ યાર. વીસ કિલોની કુકડી કોને એને કહેવાય?
એની તો કોઈ ના કહેવાય.
તાને
એ ચોરી કરવા તારે બોલી તે ખબર નહીં પડી હોય,
એ વખત ઊંઝી ગઈ હતી બાપડી.
ઊંઝેલી ઉઠાઈ એમ.
હા
મારા ગધાડાને કોઈ ખવડાવી નાખેલું ને એટલે એ જતું ને મને કચી કોક આવે તરત બોલો,
ગધા તો બાપુ બાપુ એવું ના બોલે
એટલે જબરું બોલે હું વાત કરે.
પણ એ એના જેવું છે ખબર ગધેડો થાચેલો છે પછી તમે આખો દા કોમ કરા કરા કરો અને થાચી એક હોઈ જાય.
હા હું કરે તો લે જીએ હોધવા.
લેહા તો હોગવા તો જવું જ પડે ને.
હા લેડ,
એને મારે આ કુકડી છે, આ કેટલા પૈસાની કુકડી યાર ખબર?
વાત સાચી તારા પછી લેડ જીએ તાન.
હારે હારે ખોરવું તો પછી
હા લેડ તાન.
હા, ચોક જઈએ, તપસ્યા કરીએ.
પણ મને તો ડાઉન પેલો પર જ પડે છે.
કયો ના પડે
એ આવા વેળા કવેળા જોન તો ફરતા જ હોય છે.
આપણે જોઈએ તો નહીં. એ જ લાગે છે, એ જ ના એ રે રે.
હા એ રાજસી, પણ આપણે એકદમ તો ના કહેવાય ને યાર.
અરે અરે અરે, રાતમાં દો દો કરી એ જ મને લાગે છે. એ જોઈએ
હા, એ ઈ ઓના પર મને શક તો પડે જ છે.
એ વધારે રાતે હું દસ દસ અગિયાર અગિયાર સુધી ઓટા માર માર કરું. અરે નરેશ વિપુલ બે બે જોઈએ. હા, ભરો ને ભરો ને.
પેલા તલોબા ટોકો પાડે તે જાતા તો ખરો ક્યાં માગા
ઈ વણે શીખર રાતમાં હું હું ગેસી તે બૂમ પાપા કરી છે, કોઈ ખોઈ તો નહીં ગયું મને.
શીખર આપણા ગુણી આપણે કુકડું ખોવાઈ ગયું ને એમાં કોઈ ખોવાણ કુ જાતા તો ખરા.
શીખર બૂમ પાડજે. હા બોલો, હું કોમ હતું?
એટલે તમે રાતમાં છે રખડવાના ધંધા રહેશે.
મારા કુકડી ખોવાઈ ગયા ને મારા ગધેડો ખોવાઈ ગયો, તે ખોળિયા રાતના બે જણા. પણ તમે વગર રાતના હું ખોળો?
એટલે મારે તો ઊંટ ખોવાઈ ગયું છે એટલે હું તો રાતમાં રખડું છું.
અને મારે બકરું ખોઈ ગયું તો ટાકરા.
ઓનો બકરું ખોવાની હોય, ઓન ઊંટ ખોવાની હોય તો આપણે ખોવાઈ ગયું, આપણે શું કરીએ તાન?
એ આપણે છે ને, જો મારે કુકડી ખોવાઈ ગયા, તારા ગધેડો ખોવાઈ ગયું છે, પછી ગોડલાનો ઊંટ લઈ ગયા છે બેહવાનો, અને તલુભાનો તો બકરી લઈ ગયા.
હા તલભાને
હવે વેલા તો દૂધ દૂધ દોરીને તો ચા મેલો.
તો આથી અમારે ચોરને પકડવો તો પડશે ને, ગમે તે થાય.
ચોરને ખોળવો પડશે અને એને ખોળીને પેલા તો એને બળો કૂટીએ.
તો ચાર ચાર જણાથી શોધવાને જાજીએ,
હા તો એમ એમ કરીએ તો હાલો તને ચાર જણા ખોળીએ તને.
શોધવા જઈએ લેડો તાન.
ચાલો
લડા તાણ આપડે ચાર જણા થઈને હો હો ઘે
અને બધા
આપડે ચાર જણા થઈને કોઈ કરીએ,
હેડો ચાલુ કરો, શોધો તે
ગમે તે કરીને આપણે પકડી પાડીએ.
બે
ખોલવા નહીં ગયો આ ખાવ તો
ટોટિયા ભાગી નાખ્યા તો ગમે તેવું હોય તો
પેલા તો હાથમાં આવવાનો તો કૂટવા જ છે.
ના હોય.
તારે મારા કુકડી લઈ જાય, વીસ કિલોની કુકડી હતી તો કુકડી લઈ ગયો.
મારે તો ઓન કુકડી જાય, અમારે બકરી લઈ ગયા. અમે શું કરવાનું કયો?
મારા ગજારું લઈ જાય.
અને શું કહેવાય, ગોડાલાલ તો ઊંટ લઈ ગયા.
ના હોય.
તાનો મોટો ઊંટ હતો ને એનો તે સિદ્ધપુર સિદ્ધપુરથી લાયા હતા. તે પછી ઊંટે હારો હતો, તે ઉપર બેસીને જતા તારે. તે હવે હું બેસી રે કયો
કે બે જણા આ બાજુ હંતાય, બે જણા આ બાજુ હંતાઈએ.
અમે બંધ થઈ જઈએ.
હા હા, તો અમે ચોરના આપણને ટાઈમ છે કે બાર વાગે ને એટલે અડધી રાત થઈ ગઈ. અમે તમે બે,
અરે આમ ટાઈમ થઈ ગયો તો એમાં આવવાનો.
ખોળવો તો પછી એમ ખાલી હાથમાં તો આવે ને એવો ઝાપોડો ને
હા તો તમે બે આમ હંતો, તમે બે આમ હંતો, નહીં આપણે બે આમ હંતાઈએ.
અરે લેવા વાળા તો હાથમાં આવતા તો મને હેડો તો આપણે ભાતુડી છે.
હા તો તમે બે આમ જાઓ, અમે બે આમ જઈએ. નહીં આપણો
હા હેડો અમને ભરો.
અને હું હાથમાં ના આવે યાર.
<laughs> No, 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 no.
ચાલ ભા, આપડે ઓય હંતાઈએ ઓય ખાણી હોઠ.
હા એવું જ ઈવન ટાઈમ થઈ ગયો પણ હેડો થઈ જઈએ. પૈસા બંધ થઈ ગયો હતો, બંધ થઈ ગયો, વાંધો નહીં.
પેલા બે તો હંતાઈ ગયા અને આપણે બે હંતાઈ ગયા.
હા ચોકણ હંતો આપડે
આ પડદીના ઓઠા હંતાઈ છે અને આવતા આવશે ને એવા પકડી લઈએ, બરોબર ને?
હવે લે તાન. હા હા તો લેવડા તા હંતાઈ ગયા આપણે. હેડો
ઓણામાં હંતાઈ ગઈ. ઓણામાં ભાઈ હંતાઈ જા ફટાફટ. આવો તો થોડો હાથ ના પડે, બરોબર?
એવો હંતી જા, બે જા.
હું એવો કે બે હા વકણ હારું કોઈ ભાવે ના ચોર આવતો તો આપણે પકડીએ, કારણ કે પેલું હોહલું દોવાળો કૂતરું પકડે ને એને પકડી જ લઈએ.
એવું રીતના પકડી જ લઈએ તાને.
આ ચાર વસ્તુ લાયા આપડે, બરાબર?
હા
એક બકરી તો કુકડા હાલ દેવા અને કુકડી રહી ને કુકડી વેચી મારશે.
બરોબર.
અને ગજાડું ને ગજાડું એ એનો કરશે, એનો કરવાનું
હા પણ ઉપર બેસી લઈને ફરશું ને આ ગામથી પેલા ગામ, પેલા ગામથી આ ગામ.
ગધેડા તો લાવવાનું જ નતું.
વાત સાચી, પણ હું કહું, આવી ગયું એટલે શું કરવાનું તાને?
અને ઊંટને નતું લાવવાનું. ઊંટ લાવે એ આપણે ફસાઈ ગયા. એને મને ચેટલો ચારો ખાય તો
ચાર જેવો કંટાળો આવી જાય, શું કરો?
હા, ઉપર બેસીને હવે લારીએ નહીં કે કોઈ નહીં, લારી લાવે તો સારું હતું.
તે આમાં આમાં શું કરશું તે હવે?
એમ કરે લારી જ લેતા આવીએ. હવે પાછા જઈએ તે લારી લેતા ઊંટ લાવે, હવે લારી લાવવી પડશે.
લારી તો લાવવી જ પડે, ગધેડા માટે શું લાવ્યું?
ગધેડા માટે તો ગધેડા માટે તો કોઈ લાવવું નહીં. ગધેડા આપણે ઉપર બેસી જવાનું ત્યાં તો એ ગધેડા વેચી મારીએ.
હા હા, તો આપણું એ હેડ, વાત સાચી છે.
હા, અને યાર આપણે કુકડી ને કુકડી, એ કુકડી તો મારે કાશો વજન, એટલે કુકડીને આટલો બધો વજન શોધી આપતો છે?
હા, એ ભારે મોની કુકરી હોય એટલે યાર તાન એટલે પછી
વીસ કિલો તો વજન હે યાર. તે આવડી આવડી મોટી કુકડી તો આવી એમ કહું.
આ પેલા લાયા છે કેટલાની તાન?
એ તો મારે એ તો પૈસા વાળો તો એટલા યાર, એના માટે તો ચેવડો ખડું બનાવડાય તું.
એવું જ લાગે. ના હોય,
આપણા આપણા ઘર ઘરમાં રહીએ છે એવડું તો એને ખડું હતું.
ના હોય. તે એક કામ કર, આમાં ઉઠાય લારી,
ના ના, હા હા, લારી કહેતા કોઈ બી ઉઠાઈ લઈએ, તારા મેળ પડી જાય.
બરોબર? લારી રોજ તો બેહવા થાય.
ચોરી કરશો ને તો આપણે ઊંચા તો જોઈએ.
હા, વાત તો હાલ એવું કહેવત નહીં કે ચોરી કરીને તો જ ઊંચા આવીએ.
હા, ચોરી કરીએ તો ઊંચા, એમ તો પછી ના કરીએ તો બીજે ભૂજે મરીએ. આપણે ધંધો જ આવ્યો છે ને.
ભગવાન, વાત તો હાચી, ધંધો જ આપણો હાર્યો રોજનો.
હા, અને મને ખબર પડે દાળ એ આ કોણથી પેલા કોણ, પેલા કોણથી પેલા કોણ.
રાત્રા કોણ કે કોઈ ખોખરતું હશે
હા, તો રાતના કોણ ઊંઘી? બધા ઊભો ગયો હોય, કોઈ ના હોપડે.
કોઈ ચકલે જાગે આટલામાં જોજે.
દાના કૂતરા કોઈ કૂતરા ઊંઘી ગયો.
પેલો બહજો નહીં કે જો કૂતરો
એ તો ઊંઘમાં બોલા, એ તો એના સપનું હોય એટલે બોલા.
ચોરા એવું સપનું તો નહીં આવ્યું?
હા, એ કોઈક શિયાળી વાળો મેલ્યો છે એટલે કૂતરાને મેલેલો હોય.
જે પેલો બીજો ટાઈમ પહવા માંડ્યો જો પહવે જો
હા, યાર આપણે ચોરી કરવાનો ટાઈમ થઈ ગયો યાર, બાર બે વાગ્યા છે. અરે આ પેલું વસ્તુ પેલી લઈ લીધો તો તારો આ કોક પડી.
આ બોલ કયું ના, એ નહીં લેવું રાધી, એ એવું કોઈ કોમ ના લેવું.
અરે લેવાનું યાર, હવે મારે લેવું હતો.
ના ના ના, નહીં લેવું લારી ના ના લેવું રાધી, એવડું શું કરવાનું યાર?
અરે
એવું શું કરવાનું વસ્તુ?
અરે એવડું હોય તો મોટું હોય, લઈ લેવાનું યાર.
ના, લારીનું કોક કરજે.
લારીનું લેવાનું, મારે વસ્તુ લેવું છે ભાઈ. એ તો શેટર લઈ લે કઈ યાર.
લઈ લે તાન.
પેલું પડ્યું એ લઈ લે, પેલું પડ્યું એ લઈ લે.
એ આવ્યું છે તો હું લઈ લઉં.
હા
હા, લે તાન.
હા, ઠંડી પાય અમને લઈ ગયા હતા. આ તો ધંધો આપણો હારો હારે.
આ ધંધો
જો શેટર મળે, લુગડા મળે, ખાવાનું મળે, બધું મળે. આપણે ટોયટા ગણીએ યાર, કો ગણીએ, ટોયટા ગણીએ.
હમ કોઈ તા.
એ.
લે આ બટેરા આવું છે લે.
હા તાને હવે આગળ ભાત એ તાણી વાળું.
હવે ઘણાટ થાય છે.
હા, અવાજ અવાજ કરો.
પેલા કોક બે જણા બોલતા બોલતા આવું છે.
અરે અવાજ આવ સો ટકા.
ઓવ પકડવા પડશે.
તો આગળ ભાત એ તા પાછા પાછા
હા, પણ અમે આ રાત શું હો એ પેથે પડેલા છે, એ રાત છે.
એ તા હાથી રેડ બરાબર છે પડું એટલે ઘરે બધા આપણે આગળ લે કરીએ.
હા હા હા, પકડી પાડી. આજ તો આજ તો જવા જ નહીં દેવા.
એ તો ટોગટ ભાઈ નાખવાનું, કોઈને કદી ગડું ના ઉગાઈ નાખવાનું.
હા, ઓવ જિંદગીમાં કોળ ભૂલી જઈ.
એટલે ખરીદારીઓ જઈએ તાન કોઈ
આ ઈટો લઈ જાઓ ઉપાડીને.
અરે આ ઈચો તો પણ બે ચાર લઈ જાય, વધારે લઈ જાય.
અરે એવું તો ટોળું લાવીએ, ટોળું લાવીએ રાતો રાત.
હા તો વાત તો સાચી એટલે પણ એક કામ કર ને, હા એ ઉઠાઈ જવું
હા હા, મને લઈ ગયા હતા ને
અરે
ખેંચવું હે.
ફોન પડતા ફોન પર.
અરે ચોરતા રે,
અરે આ રે
પકડો પકડો પકડો
ચોરતા રેત,
પકડે લે મને. હા
પકડો પકડો
આ રેત પાંચ ખોટા રેત,
બહુ આ યાર.
હવે નહીં
પકડો પકડો પકડો
આ રેત ચોર,
યાર, યાર હવે નહીં યાર,
બસ. હા
આ રેત ચોર.
હવે નહીં યાર.
પકડો પકડો
એ બકરો લેવા બેઠો, બકરો લેવા, ઊંટ લેવા બેઠેલો,
ના મારશો નહીં, મારશો નહીં કાકા,
પકડો પકડો પકડો.
ગાય લેવા બેઠેલો.
મારશો નહીં યાર, અમે ચોર નહીં યાર,
એ વખત શાકા નાઈ તો
અમે હા
અમે નહીં યાર.
બકરો લઈ ગયા, કુકડો લઈ જાય,
આનો તમારો બકરો અમે નહીં હેડે, પણ બકરો યાર
લે બાર બકરો.
ના રાજા મારા જ પડશે.
અમે બકરો નહીં હેડ્યા.
આ ઊંટ ને બૂટ બધું લઈ ગયા, પહાડ બકરો પેલો એ મોટો છે. હે
અલ્યા નહીં હેડ્યા કાકા તમે હું,
અરે અરે ભાઈ અમે નહીં લઈ ગયા, એવા કશા નહીં લઈ ગયા યાર.
કાકા ને હેડ્યા લઈ ગયા છો તમે.
અરે ભાઈ તમે ઊંટ નહીં લઈ ગયા.
લે કુકડો લે આપે છે, મારું બકરો લઈ ગયો, મારો ગજાડો લઈ ગયો છો.
અલ્યા યાર નહીં લીધા યાર, હું તમે નહીં લઈ ગયા તમે વળી.
આ પાટો વાવ નાખાડી આવડો
ભાઈ અમે તો અરે ઊંટ જેવડો આવો મોટો આવે, અમે ઊંટ લઈ જતા છે.
અમે લેતા હશું યાર, નહીં લેતા યાર તમે મારશો ને કાકા યાર.
ગજાડો લઈ ગયા, બકરો લઈ ગયા, કુકડો લઈ ગયા. નાખા રાતી પડી તો મિલ જઈએ રાડું તો.
લેડો લેડો ગોમમાં લઈ જાઓ, ગોમમાં લઈ જાઓ પછી વાત.
હા ના ના અમે નહીં અડીએ,
હા, ગોમજી ગોમ્બે ગોબરી હેડો. આમ
લેડો પકડી લઈ
નહીં અડીએ,
આમ પૂરું ને પૂરું
અરે આ તો બે જણા છે, બીજા નહીં
લેડો પકડી લે.
આમ કઈ કોઈ દલ,
કોઈ.
શી ખબર.
આમ કઈ કોઈ દલ કાકા પણ જા પડજી.
ના ના નહીં કરે, જવા દો જવા દો જવા દો, ના જવા દો, અમે નહીં કરીએ.
અમે ચોરી કરવા નહીં આવ્યા, અમે તો ખાલી હો રાખવા આવ્યા હતા.
હવે હું કોઈ કરતા ના બધા
અને અમે કોઈ કરવું પડે યાર.
અમે તો
દાદા રાજ્ય કોણ આવતા ના કોઈ દર.
નહીં આવીએ.
ત્યાં તલ ભા આપણે તો જબરજસ્ત ભૂલ કરી.
કેવું હતું
પેલા બે જણા હંતોણા હતા, યોન બોલાવવાના હતા.
તે ફોન કરો કે હોય તો?
એટલે એને તપાસ કરી હતો એ તો આવી જ હતી, તું ફોન કર્યો હતો.
એટલે નરેશ આખી રાતના ઠળીએ છીએ યાર, તો ચાર વાગે પણ કોઈ સમાચાર આવ્યા નહીં, કોઈ કહેતું નહીં.
ચાર વાગે ચાર કશી કે પેલા બે નાહી ગયા કે સ કે નહીં, આપણે ખબર જ પડતી નહીં યાર.
ફોન આવ્યો, કોઈ કોણ આવ્યો?
ઉભો ઉભો
હેલો
હા બોલો, કોણ બોલ્યો?
વિપુલ બોલ્યો.
અરે આ અમે તો પેલા માણસો પકડ્યા હતા, પણ તમે તો શું હતા?
એટલે પૂરો ફોન તો કરવો તો તે તમારે તો બૂમ પાડવી હતી ને,
બૂમ તો પાડી હતી યાર, પણ આ ફોન કર્યો પણ ફોન તમારો પહેલો લાગતો નહોતો.
કે તમે તો કોણ છો
તે ચોર જતા રહ્યા શી?
ચોર તો જતા રહ્યા યાર છોડાઈને પછી
ઓ તો તો તમે તો કોણ છો તા ને?
કે તમે કે છો કે
અમે ઈકણીઓ જ હતા.
તે ફોન ના કરે તો બૂમ તો પાડવી હતી અમોને.
એટલે પણ આરું અમે તો ભૂલી જ ગયા પેલા ધમાલમાં ને ધમાલમાં.
ઓહો તો તમે તો આખી રાતના ઠળીએ છીએ યાર.
ના ખરો મોકો જ હતો રહ્યો આપણે તો.
ઓહો તને તમે ખરું કામ કાઢી નાખ્યું, આખી રાતના ઠળીએ છીએ ને ઠળીને તો એકને બાજુ ઠળીને ઠીકરું થઈ ગયા બોલો.
લેવા નહીં તાર ઘેર આપણે તો શું કરીએ યાર.
હા, તાણે પેલા ઘેર જઈને ઊંઘી ગયા અને આપણે વગર ટાટના ઠરી ગયા.
લેવા તાર હેડો.
તાણે દેડો.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.